છેવાડાના વિસ્તારોમાં પણ નિર્મળ જળ મળી રહે તે માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ. જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા પીપાવાવ, શિયાળબેટ અને ચાંચ બંદર, છતડિયા, કડિયાળી, મતિયાણા, બંધારા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં મંત્રીશ્રીની મુલાકાત.
અમરેલી, તારીખ 13 એપ્રિલ 2025. જળ સંપત્તિ પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ અમરેલી જિલ્લાના દરિયાઈ કાંઠા પીપાવાવ, શિયાળબેટ અને ચાંચ બંદર, છતડિયા, કડિયાળી, મિતિયાણા, બંધારા સહિત ગ્રામ્ય વિસ્તારની મુલાકાત લીધી. શિયાળબેટ સહિતના દરિયાઈ વિસ્તારમાં પણ નાગરિકોને મીઠા જળની વ્યવસ્થાનો સંકલ્પ ગુજરાત રાજ્ય સરકારે સાકાર કર્યો છે. છેવાડાના વિસ્તારોમાં પણ નિર્મળ જળ મળી રહે તે માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. નાગરિકોની સુખાકારી માટે રાજ્ય સરકાર સતત કાર્યરત છે તેમ મંત્રીએ જણાવ્યું. ઉપરાંત મંત્રીએ છતડિયા, કડિયારી, મિતિયાણા, બંધાડા, પીપાવાવ ખાતરના પાણી પુરવઠા વિભાગના હેડક્વાર્ટર્સની મુલાકાત લીધી. પાણી પુરવઠાને લગતી કામગીરી સંદર્ભે મંત્રીએ સમીક્ષા કરી. મંત્રીએ વિસ્તારના નાગરિકો સાથે સંવાદ કર્યો. વિસ્તારમાં જળ વિતરણની કામગીરી અંગે મંત્રીએ વિગતો મેળવી હતી. મંત્રીએ સ્થાનિકોની વિવિધ રજૂઆતો સાંભળી. સાથે પ્રાંત અધિકારી ડોક્ટર મેહુલ બરાસરા, કાર્યપાલક ઇજનેર વાજા શ્રી સિંધવ, અગ્રણી રવુભા ખુમાણ, પદાધિકારીઓ, અધિકારીઓ, કર્મચારીઓ, સ્થાનિક અગ્રણીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા. અહેવાલ Maa News, ગાંધીનગર.